કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. એવો કામણ ગારો કાળજાની કોર છે, એવો કામણ ગારો કાળજાની કોર છે. એની પાછળ ગોપી ગેલી ચિત્ત ચોર છે, એની પાછળ ગોપી ગેલી ચિત્ત ચોર છે. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. આખા ગોકુળ ગામમાં એનું બહુ જોર છે, આખા ગોકુળ ગામમાં એનું બહુ જોર છે. મનડાનો માણીગર મોહન મય માખણનો ચોર છે, મનડાનો માણીગર મોહન મય માખણનો ચોર છે. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. બંસરી બજાવે એની જગમાં નો મળજોડ, બંસરી બજાવે એની જગમાં નો મળજોડ. રાધાજીનો પ્યારો બાંધો પ્રેમનો રે દોર, રાધાજીનો પ્યારો બાંધો પ્રેમનો રે દોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે ચિત્ત ચોર, બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. કોઈ નથી કોઈથી ન પકડાય એવો શેરે સકોર, કોઈથી ન પકડાય એવો શેરે સકોર. બિંદુની માળા જપે આઠેય પોર, બિંદુની માળા જપે આઠેય પોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. કૃષ્ણ મંડળના વાલા સ્વામી શામળિયા, કૃષ્ણ મંડળના વાલા સ્વામી શામળિયા. સંત ચરણો મારા કોરે સદાય, સંત ચરણો મારા કોરે સદાય. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. મીઠી મીઠી મોરલી વગાડે કોણ ચોર? બીજો નથી કોઈ, એ છે નંદનો.